સુરતના વરાછાના પુણા ગામ વિસ્તારમાં આવેલ શણગાર ફાર્મ ખાતે તારીખ અઢાર દસ પચીસને શનિવારે એક અનોખું અને પ્રેરણાદાયક સન્માન સમારોહ પુત્ર વધુરત્ન એવોર્ડનું આયોજન થયું હતું સુરતના વરાછાના પુણા ગામ વિસ્તારમાં આવેલ શણગાર ફાર્મ ખાતે તારીખ અઢાર દસ પચીસ ને શનિવારે એક અનોખો અને પ્રેરણાદાયક સન્માન સમારોહ પુત્ર વધુ રત્ન આયોજન થયું હતું સમસ્ત વાટલે પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ સુરત સંચાલય શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા સુરત શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત યોજાયેલા આ અનોખા અને પ્રેરણાદાયક સન્માન સમારોહમાં છેલ્લા દસ વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતા અને એક જ રસોડે જમતા પરિવારની એકાવન પુત્ર વધુને પુત્ર વધુ રત્ને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી લક્ષ્મી પૂજનના શુભ દિને ગૃહલક્ષ્મીનું સન્માન કરી સર્વસમાજ માટે શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા ખૂબ જ પ્રેરણાદાયક અને પ્રશંસનીય પહેલ કરવામાં આવી હતી

અને એક જ રસોડે જમતા એ પરિવારની પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી અને એમના આત્મસન્માનમાં વધારો કરવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો એક સામાજિક કાર્યકર તરીકે ઘણી બધી સામાજિક સંસ્થાઓ અને સેવાકીય સંસ્થાઓના કાર્યક્રમોમાં હું અવારનવાર જોતો હોઉં છું આ સંસ્થાઓ દ્વારા સમાજ અગ્રણીઓનું સમાજના દાતાશ્રીઓનું સન્માન થાય છે આ સાથે સાથે તેજસ્વી યુવાનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે દીકરીઓનું પૂજન થાય છે માતૃપિતૃ વંદના જેવા કાર્યક્રમો થાય છે અલગ અલગ ક્ષેત્રોમાં સફળ થયેલી સ્ત્રીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે આ તમામ વસ્તુ ખરેખર ખૂબ જ આવકારદાયક છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમાજ કુટુંબ અને પરિવારની રચનામાં પાયાનો પથ્થર કહી શકાય આધારસ્તંભ કહી શકાય એવું પાત્ર એટલે કે પુત્રવધુ પુત્રવધુના એ પાત્રને હર હંમેશ અવગણવામાં આવ્યું છે એમનું ક્યારેય સન્માન કરવામાં આવ્યું નથી ત્યારે સામાજિક કાર્યકર તરીકે મારી એક નૈતિક જવાબદારી સમજીને સમાજની એ પુત્રવધુના પોતાના ત્યાગને એમના સમર્પણને એમના અનન્ય યોગદાનને બિરદાવવા માટે પ્રજાપતિ સમાજ દ્વારા પુત્રવધુ રત્ના એવોર્ડનું આયોજન કરીને એમને બિરદાવવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો આ આયોજન પાછળનો તમારો હેતુ શું હતો આ આયોજન પાછળ અમારો હેતુ એ હતો કે સમાજની પુત્રવધુના ત્યાગ અને સમર્પણના બદલામાં એમને એવોર્ડ આપીએ એ ખરેખર તો ખૂબ ઓછું છે એમના યોગદાનની સરખામણી ખરેખર અધૂરું જ છે પણ આયોજન થકી સમાજના અન્ય લોકોને અન્ય પરિવારને પણ સંયુક્ત કુટુંબમાં રહેવાની એક લાગણી જાગી એવા હેતુથી અમે આયોજન કરેલું છે